પ્રોબેશન, બદલી, બઢતી, સળંગ નાઇટ ડ્યુટી જેવા પ્રશ્નોનું નિરાકરણ લાવવા આજે સુરત RTO હડતાળ પર ઉતર્યા. સામૂહિક રજા પર ઉતરવાના નિર્ણયને પગલે અરજદારો અટવાયા હતા.
ગુજરાતમાં આરટીઓના મોટર વ્હીકલ્સ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આજે નો લોગિન ડે અભિયાન ચલાવવામાં આવ્યું છે. કર્મચારીઓ કચેરીમાં લોગિન નહીં કરી વિરોધ નોંધાવ્યો છે, તેથી તમામ કામગીરીઓ ખોરવાઈ છે. નો લોગિન ડેના કારણે આજે જે અરજદારોને એપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી તે અરજદારો સવારથી જ RTO કચેરી પહોંચી ગયા હતા. RTO કચેરીની અંદર પ્રવેશ ન આપવામાં આવતા બહાર લાંબી લાઈનો લાગી હતી. લોગિન ન કરવાના કારણે તમામ પ્રકારની કામગીરી ખોરવાઈ હતી. અહીં આવેલા અરજદારો 2 કલાક સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ હડતાળની જાણ થતાં રોષ વ્યક્ત કર્યો હતો.
સીડી પટેલ, સહાયક મોટર વાહન નિરીક્ષક, વર્ગ 3. અમારું આજનું જે નો લોગિન ડે છે એની અંદર અમે કોઈ પ્રકારનું લોગિન કરવાના છીએ નહીં અને આગળ જો અમારી માગણીઓ જેવી કે પ્રોબેશન, પ્રમોશન જો સંતોષકારક એનો કોઈ હકારાત્મક રીતે એનું કોઈ સોલ્યુશન નહીં આવે તો 11 તારીખે માસ સીએલ અને ત્યારબાદ 15 તારીખથી આખા ગુજરાતમાં તમામ RTO ખાતે માસ સીએલ રાખી અમે અમારું આંદોલન ચાલુ રાખીશું.
મુખ્યત્વે કઈ કઈ માંગણીઓ છે?
મુખ્યત્વે અમારી જે માગણીઓ છે એમાં પ્રોબેશન, પ્રમોશન અને જે નાની નાની વાતોમાં જે નોટિસો આપીને જે લોકોના પ્રોબેશન, પ્રમોશન અટકાવી રાખેલા છે એનું હકારાત્મક ડિસિઝન લઈને એનું સોલ્યુશન લાવવામાં આવે એ અમારી મુખ્ય માગણી છે.
અરજદારો માટે છે આ તમારી વિરુદ્ધ કામગીરીના આ બાબતે શું કરશો?
અરજદારો માટે પણ અમે સોલ્યુશન લાવ્યા છીએ. જે અરજદારોનું આજની એપોઇન્ટમેન્ટ હશે એને અમે નેક્સ્ટ વીકમાં અથવા ગમે ત્યારે અમારું જ્યારે પણ પોઝિટિવ એમાં સોલ્યુશન આવશે ત્યારે અમે એ લોકોનો પણ ટેસ્ટની અરેન્જમેન્ટ કરી દઈશું.
તમારી માંગના પૂરી આગામી દિવસોમાં કઈ પ્રકારે વિરોધ કરશો?
11 તારીખે માસ સીએલ ઉપર જવાના છીએ. એના પછી જો કંઈ હકારાત્મક સોલ્યુશન નહીં આવે તો 15 તારીખે આગળનો કાર્યક્રમ ચાલુ રહેશે.